સર, આની પહેલા પણ એક વખત આપે સમાચાર પત્રની અંદર જાહેરાત કરી હતી કે ગુજરાતમાં એક નવો પક્ષ આવે છે અને આ બધા પછી હવે નવા પક્ષની જાહેરાત કરી દેવામાં આવી છે અને જે જાહેરાત કરી છે એ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી, ભારતીય જનતા પાર્ટીના, કોંગ્રેસના અને પોતાના પણ પક્ષના પૂર્વ અને પીઢ નેતા, ગુજરાતના બહુ મોટા રાજકારણી શંકર વાઘેલાની પણ કરવી છે, કારણ કે એમણે જાહેરાત કરી છે કે 22 તારીખે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી નામનો પક્ષ લઈ અને આવી રહ્યા છે. 83 વર્ષના બાપુ આવતા સમયમાં નવો પક્ષ લાવી રહ્યા છે, તો આની પાછળનું કારણ શું છે? કારણ કે બાપુની ઉંમર 83 છે, હવે ચૂંટણી આવવાની છે 27માં, તો પાર્ટી નવી લાવવા પાછળનું કારણ શું હોઈ શકે છે સર? આપનું શું કહેવું છે?
રાજકારણમાં તો એક જ કારણ હોય છે, માં મને છમ વડું, મને કંઈક આપો, મને તમે કિનારે મૂકી દ્યો માં, હજી હું મેદાનમાં છું. આ એકમાત્ર કારણ હોય છે, બીજું કશું જનતાની સેવાની તો વાત જ ભૂલી જાજો, એ ક્યારેય હોઈ શકે નહીં. બાય પ્રોડક્ટ હોઈ શકે, અનાયાસે થઈ જાય તો જુદી વાત છે. બાકી સૌથી પહેલી વાત તો એ હોય છે કે મને તમે અવગણતા નહીં. એક બહુ વિખ્યાત વેબસાઇટમાં પણ એવું લખવામાં આવ્યું છે કે બાપુ ઉપર 1700 કરોડ રૂપિયાનો કોઈ ગોટાળો છે, એની ફાઇલ નરેન્દ્ર મોદી કે અમિત શાહ સાહેબની પાસે છે. સાચું ખોટું રામ જાણે, પણ એક વેબસાઇટમાં આવી વાત છે અને એ ફાઇલ જે હોય તે પણ આપણે બધા જાણીએ છીએ કે ક્ષત્રિય સંમેલન જ્યારે થયું હતું અમદાવાદમાં, એ પેલા અમિત શાહની સાથે પણ શંકરસિંહ વાઘેલાની મુલાકાત થઈ હતી અને તે પછી અખિલેશ યાદવને પણ મળ્યા હતા. શંકરસિંહ બાપુનું એવું છે કે તુમ અગર મુઝકો ન ચાહો તો કોઈ બાત નહીં, કિસી ઓર કો ચાહો તો મુશ્કેલ હોગી. એ એમ કે છે કે ભાઈ તમે, હા તમે કોંગ્રેસ હોય કે કોઈ પણ પક્ષ હોય, તમારે મને તમારે ન ચાહવું હોય તો કોઈ વાંધો નહીં, પણ મારા સિવાય બીજા કોઈને ચાહો તો એને ગમતું નથી. અને એટલે જ એને આના પેલાના અનેકો આયામો આવા કરી લીધા, નવા નવા પ્રયોગો કર્યા છે, જેમાં એ સફળ નિષ્ફળ બધી રીતે ગયા. તો જેમ લગ્ને લગ્ને કુંવારો એ આપણે ત્યાં કહેવત છે, એમ દર ચૂંટણીએ આ ઉમેદવાર થઈ જાય છે શંકરસિંહ બાપુ. એમાં એક ઓર સહી હવે પ્રજા ડેમોક્રેટિક પાર્ટી વગેરે જે કઈ નામ ધારણ કરે તે, પણ એનું ફ્યુચર જે છે ભૂતકાળ કરતા થોડુંક વજૂદ વાળું એટલા માટે લાગે છે. અગાઉના સમયમાં જે કઈ એને પાર્ટીઓ સ્થાપિત હતી, પ્રજા કલ્યાણથી માંડીને ગમે તે મોરચા બોરચા વગેરે, હા, પણ એ બધું જે છે પાછો વાવટો વીંટી બાપુનું પાછું એવું છે, બાપુને તો એવું છે કે એ આંખું વીચે એટલે માને છે કે આખું જગત અંધકારમય થઈ ગયું છે, પોતે આંખું વીચી જાય એવું નથી કહેતા. એટલે એ વાવટો વીંટી એટલે એમ લાગે કે હવે જગતને કઈ પડી નથી. પણ આ વખતે હવે જે નવો જે પ્રજા ડેમોક્રેટિક પાર્ટીની રચના કરી છે, એમાં આપની જાણ ખાતર એણે જે ત્રણ શીર્ષ નેતાઓને નિમણૂક કરી છે, એક માઇનોરિટીઝ છે, એક ક્ષત્રિય છે, એક પાટીદાર છે. એટલે એણે કાસ્ટિઝમને બહુ ધ્યાનમાં લીધું છે. અને જે કેટલીક એન્ટી ઇન્કમ્બન્સી વાળી જે છે, દલિત છે, માઇનોરિટીઝ છે, માની લ્યો કે ક્ષત્રિય સમાજ નારાજ છે, પાટીદારોનો પણ એક જૂથ છે કે જે લોકો માને છે કે અમને રાજકીય મહત્વ પહેલા જોઈએ એવું નથી મળતું, એ લોકો છે. અને ભારતીય જનતા પાર્ટીમાં પણ જે અસંતુષ્ટ છે CR પાટીલની તથાકથિત આ નેતૃત્વગીરીથી, તો આ બધાનો સરવાળો કરીને એમ કે અમે જો શંકરસિંહ બાપુ કંઈક કરવા જઈ રહ્યા હોય એવું આ વખતે લાગે છે. ખાસ કરીને તમને ખબર હોય તો હમણાં થોડાક સમય પહેલા રાજકોટમાં કેશુભાઈ પટેલની ચોથી પુણ્યતિથિ નિમિત્તે કાર્યક્રમ ચિરાગ પટેલ આણી મંડળીએ કરેલો અને એને એ લોકો એનું કહેવાનું એમ હતું કે ઇન્ટરનેશનલ કુર્મી સેના, હવે જો નવો એક ગતકડું શરૂ થયેલું ઇન્ટરનેશનલ કુર્મી સેના.
હા.
હવે ઇન્ટરનેશનલ તો ખેરો રાજકોટમાં એની ઓફિસ તો છે નહીં, પણ નામ આપ્યું ઇન્ટરનેશનલ. હવે એ બધી ઇન્ટરનેશનલની જે સેના છે એનું કહેવાનું એમ છે કે બધા જ કુર્મીઓ એટલે મૂળ હતા કણબી, કણબી એટલે પટેલ, પટેલ એટલે પાટીદાર, આવું બધું. હવે કેકા શાસ્ત્રી પર થાપ ખાઈ જાય ને એવા તો આ લોકો બધા અર્થ અનર્થો કરે છે. અને તમને ગોંડલના ભગવત ગૌમંડળમાં પણ ન મળે એવા બધા સૂચિતાર્થો આ લોકો શોધી કાઢે છે. તો એક કુર્મી સેના જે છે એમ કે ચંદ્રાબાબુ નાયડુ કુર્મી ગણાય, ભાઈ આપણા અખિલેશ યાદવે કુર્મી ગણાય, નીતિશ બાબુ પણ કુર્મી ગણાય. હવે એ નીતિશ બાબુને એને કેવું પડે કે કુર્મી એટલે શું, તમે શું કામ કુર્મી ગણાવ, એ પાછું એને સમજાવવું પડે એમ છે. પણ આ લોકો તોડજોડ ગમે એમ કરીને કરવા માંગે છે કે અમે 33 કરોડ જેટલા કુર્મીઓ છીએ. તો અખિલેશ યાદવને જયારે ભાઈ મળી ગયા, shankarsinh vaghela મળવા ગયા, તો એમાં પણ આ કુર્મી અનુસંધાન હોઈ શકે. એટલે હું તમને એ કહું છું, જે બધામાં ખાતા વધે એની આ ખાતા વહી બનાવવાની વાત છે શંકરસિંહ વાઘેલાની. દરેકમાં ખાતા વધે, એ કોંગ્રેસમાંથી અસંતુષ્ટ, કોંગ્રેસમાંથી જૂથવાદના લોકોને ખાતા વધે, એને એમ લાગે, જે લોકોને એમ લાગે કે કોંગ્રેસે મારો ઉપયોગ કર્યો પણ મને ક્યારેય પદ ન આપ્યું, એવા લોકો વધે તે ભારતીય જનતા પાર્ટીના અસંતુષ્ટો, એટલે ખાતા વધેલા અસંતુષ્ટો. પાટીદારોમાં પણ જેને એમ લાગતું હોય કે ભાઈ અમને રાજનૈતિક રીતે બરાબર તક નથી મળી, એ લોકો નારાજ, ક્ષત્રિયો, દલિતો, માઇનોરિટીઝ, આ બધા જે ખાતા વધે ટૂંકમાં, જેની કોર બેંકમાંથી થોડાક આપણે આમ વાવલીએ, તમે ઘઉં બાજરો વાવલો ગામડામાં ખળું હોય ત્યાં તો કેટલીક ઘાસ ઉડી જતી હોય છે, એમાં જે વધે ટૂંકમાં એ બધાને ભેગું કરીને ટીપે ટીપે જેમ સરોવર ભરાય એમ કે છે, એવી રીતે બાપુ એક નવો પક્ષ રચીને પોતાને મેળે કંઈક બતાવવાની કોશિશ કર્યા છે. અને એક વસ્તુ તો યાદ રાખવી કે દુનિયામાં રાજકારણ જ એકમાત્ર એવું ક્ષેત્ર છે એમાં કોઈને અવગણી શકાય નહીં. 100 કીડી ભેગી થાય ને સાપને તાણી જાય. 400 કે પારની વાત કરનારા નરેન્દ્ર મોદીઓ પણ 240માં તળિયે બેસી જાય, આવું બનવા કાળ છે. એટલે શંકરસિંહ બાપુના આ પ્રયાસને આપણે બિલકુલ હાસ્યાસ્પદ તો કમસે કમ ન કહી શકીએ.